નમસ્કાર દર્શક મિત્રો, S9 big સુરતી કાર્યક્રમ અંતર્ગત હું મોનિકા ફરી એક વખત તમારી સમક્ષ હાજર થઈ છું. તમે સૌ કોઈ જાણો છો કે અમે આ કાર્યક્રમ અંતર્ગત તમારી મુલાકાત એક એવા વ્યક્તિ સાથે કરાવીએ છીએ કે જેમનો જન્મ ભલે સુરતમાં ન થયું હોય, પરંતુ સુરતને તેમણે પોતાની કર્મભૂમિ બનાવી હોય. સુરત સાથે સાથે જ gujarat માટે જેમણે સમાજ સેવા અર્થે કંઈક કર્યું હોય. તો આવા જ અતિથિ સાથેની આજની આ વિશેષ મુલાકાતની હું શરૂઆત કરવા જઈ રહી છું. એક એવો વ્યક્તિ કે જે છેવાડાના માનવી સુધી પોતાની મદદ પહોંચે તેનો સતત અથાગ પ્રયત્ન કરી રહ્યું છે, કેશુભાઈ ગોટી. અગાઉ પણ આપણે તેમને મળી ચૂક્યા છે અને આજે 2 વર્ષ બાદ તેમની સાથે ફરી એક મુલાકાતનો મોકો મળી રહ્યો છે આપણને. પરંતુ આ વખતે તેઓ કંઈક નવું જ કરીને આવ્યા છે. તેમણે વિચારોમાં પરિવર્તન લાવવા માટે સ્પેશિયલ એક જાગૃતિ અભિયાન કહીએ છે તો તે છંછેડ્યું છે. અત્યાર સુધીમાં તેમણે 93 સેમિનાર કર્યા છે અને જેનો મુખ્ય મુદ્દો છે વિચારોની ક્રાંતિ લાવવી. શું છે વિચારોની ક્રાંતિ? કયા મુદ્દાને લઈને ક્રાંતિ લાવી છે? આ તમામ માહિતીથી આજે આપણને કેશુભાઈ પોતે જ પરિચિત કરશે. તો સૌપ્રથમ તેમનું સ્વાગત કરીએ છીએ. નમસ્કાર.
નમસ્કાર.
દર્શક મિત્રો, મારા કાર્યક્રમનો હેતુ તમે સમજી જ ચૂક્યા છો, તો ત્યારે મારો સૌથી જ પહેલો પ્રશ્ન તેમના માટે એવું રહેશે કે વિચારોની ક્રાંતિ એક ઝુંબેશ કહો, એક અભિયાન કહો, તમે શરૂઆત કરી છે. શું છે આ વિચારોની ક્રાંતિ? શું મુદ્દો છે આનો?
નમસ્કાર મિત્રો. વિચારોની ક્રાંતિ મૂળ મુદ્દો એ છે કે સ્વયં હું જ્યારે 10, 12 કે 15 વર્ષનો હતો ત્યારે જે સમજતો હતો અને અત્યારે મારું 67 એટલે 67મું વર્ષ ચાલે છે, તો એ બંનેને કાંઈ લાગે વળગે નહીં એટલા વિચારો મારા અપ ગયા હોય એવું લાગે છે. આજે બી ઘણી ભૂલ કરું છું, પણ ત્યારથી અત્યાર સુધીમાં ઘણો મારા વિચારોમાં, મારા જ્ઞાનમાં ડેવલપ થયું. તો એ ડેવલપ થવાનું કારણ સારું વાંચન અને સારા વક્તા જ હતા. એટલે અમને વિચારો આવ્યો કે આ ભારતભરના આદિવાસીઓ ઇલાકામાં જંગલ, પહાડ, દુર્ગમ, નક્સલી પ્રભાવ વિસ્તારમાં જે અમે કામ કરીએ છીએ, તો અમને એવું લાગ્યું કે વિદ્યાર્થીઓ, વાલીઓ આદિક જે ટીચરગણ, એને ખાસ કરીને વિદ્યાર્થીઓને સંકુચિત વિચારોમાંથી ઉપર ઉઠાવવા એ અગત્યનું કામ અમને લાગ્યું. એટલે અમે આ વિચારોની ક્રાંતિ દ્વારા માનસ પરિવર્તન નામનું અભિયાન છેડ્યું છે.
વિચારોની ક્રાંતિ દરમિયાન કયા કયા મુદ્દાઓને સમાવી લેવામાં આવે છે? બાળકોને ગણો, શિક્ષકોને ગણો, તો તેમનામાં કયું પરિવર્તન તમે ઈચ્છો છો?
આમ ગણીએ તો અમે અમારું કર્મ કરીએ છીએ. પરિવર્તન આવે તો welcome, ન આવે તો પણ welcome. પણ એક પુરુષાર્થ કરીએ છીએ, સમજાણું છે એ કંઈક કર્મ કરીને જીવન સમાપ્ત કરીએ. તો પરિવર્તન પહેલાં તો એવું ઈચ્છું છું કે એક તો માનવમાં સ્વમાન, દરેક વિદ્યાર્થીમાં, ભારતભરના વિદ્યાર્થીઓમાં સ્વમાન નથી એવું નથી, પણ જેનામાં નથી એનામાં સ્વમાન જાગૃત થાય એવી અમારી અપેક્ષા છે. બીજું, સ્વમાન જાગે એટલે ઓટોમેટિક વિદ્યાર્થી સ્વાવલંબી બને, કારણ કે સ્વમાન એક એવી ચીજ છે કે સ્વમાની માણસ બને એ ક્યારેય ફોગટનું લે નહીં, કોઈ દિવસ corruption કરે નહીં, કંઈ ખોટું કરે નહીં અને એ બીજાના દુઃખમાં ભાગ લે, કોઈને દુઃખી કરે નહીં. આવું અમને સમજાણું છે, એટલે આ અભિયાન અમારું પહેલું અંગ એ છે. અને સ્વમાનની સાથે સાથે ઈમાનદાર, નૈતિક ફરજો, માનવી તરીકે શું ફરજ, એક સંતાન તરીકે શું ફરજ, એક ભારતના નાગરિક તરીકે શું ફરજ, એક પિતા તરીકે શું ફરજ, એક પતિ તરીકે શું ફરજ, એક ભારતીય સંસ્કૃતિના ઉપાસક તરીકે શું ફરજ, બસ આ ફરજ શ્રેષ્ઠ નિભાવે આવી જાગૃતિ લાવવા માટે અમે આ પ્રયત્નો કરીએ છીએ.
જ્યારે આ જાગૃતિની શરૂઆત કરી, પહેલો સેમિનાર કર્યો, બીજો સેમિનાર કર્યો, એમ કરતા કરતા 93 સુધી પહોંચ્યા. પહેલેથી લઈને 93 સુધીમાં તમે પોતે કયા બદલાવ લાવ્યા કે ભાઈ પહેલામાં આ ભૂલ થઈ હતી તો 93 સુધીમાં આ વસ્તુનો સુધારો આવતો ગયો?
પહેલાંમાં અમે થોડા ડરતા હોઈએ, થોડી શરમ અનુભવતા હોઈએ, થોડા સંકોચતા હોઈએ, પણ મને એક કહેતા આનંદ થાય છે કે અમારા કર્મયોગી ભાઈઓ, અમારા સહયોગી દાતા અને અમારા જે માર્ગદર્શકો, જે આ વિચારોની ક્રાંતિ દ્વારા માનસ પરિવર્તન, આનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. અને સાથે જે કંઈ આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓ, વાલીઓ, ટીચરો અને સંચાલકો એ દિન પ્રતિદિન દિન પ્રતિદિન અમને વધારે વધારે આવકારતા ગયા અને એમની ડિમાન્ડો આવતી ગઈ. આજ એની ડિમાન્ડો આજે પણ પેન્ડિંગ છે, એટલે અમને કામ કરવાનો ઉત્સાહ વધ્યો. અને કોઈ પણ કામ છે, જ્યારે કામ કરો ત્યારે એમાં તમારા સમજણના અથવા તો ભૂલો પછી જ સમજાતી હોય, સંપૂર્ણ ભૂલ કામ કર્યા પહેલાં સમજાતી નથી. તો અમને જે રીતે અપડેટ થતું ગયું, અમે ટીચરો સાથે અમુક સેમિનારો કર્યા, વાલીઓ સાથે કર્યા, એસસી સમાજ સાથે પણ સેમિનાર કર્યા. આ બધા સેમિનારનું ફળ આ જે આગળ વધતા ગયા વધતા ગયા એ રીતે આ બધા સેમિનારો થયા. નહીં તો પહેલાં તો ઓનલી વિદ્યાર્થીઓના સેમિનાર કરવાના હતા, પણ બીજા જે મેં સેમિનાર ગણાવ્યા એ આ રીતે થયા. અને એની ફળશ્રુતિ, કોઈ એક બિલ્ડિંગ બનાવો તો આજે ખાતમુહૂર્ત કર્યું 6 મહિને તમને બિલ્ડિંગ દેખાય. કોઈને જમવા બેસાડો એટલે જમવા પહેલાં ભૂખ લાગી હોય તો ઢીલો હોય ને જમી લે એટલે મૂડમાં દેખાય. કોઈને ચા પીવાનો ટાઈમ થયો તો વિચારોની ક્રાંતિ એ એવી વસ્તુ નથી કે તમે સ્વિચ પાડો અને લાઇટ થાય, એ ધીમી ગતિ છે. મને એટલી દેખાણું મારા જીવનમાં સૌથી કોઈ જો ધીમી ગતિ હોય તો વિચારોના બદલાવ જેટલી કોઈ ધીમી સ્પીડ મારી લાઈફમાં મને અનુભવાણી નથી. પણ અમને ચોક્કસ આ તાણું સેમિનાર દ્વારા અનુભવાણું કે રિયલી બાળકોના માઇન્ડમાં, એના વર્તનમાં, એના અભ્યાસમાં, એની સમજણમાં પરિવર્તનો આવ્યા છે. જ્યાં જ્યાં ટીચરો એટલે અમારા ગુરુ, હું સર્વ ટીચરો, ભારતભરના ટીચરોના ચરણમાં વંદન કરું છું. પરંતુ ટીચરો સાથે જ્યાં જ્યાં સેમિનાર થયા તો ટીચરોને પણ ઉત્સાહ ભણાવવાનો વધ્યો છે, એની ભણાવવાની ક્વોલિટી સુધરી છે, એનામાં ભાવ હતો એ ભાવમાં વધારો થયો છે અને એના પણ પોઝિટિવ પરિણામ છે. સાથે સાથે વાલીઓ સાથે જે સેમિનાર કર્યા તો એમાંથી જે વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા મુક્તિ, કર્મઠતા, જે સ્વાવલંબીપણું, એ પણ વિચારોમાં થોડા અંશે બદલાવ દેખાણો છે. અને એસસી સમાજમાં 2000 લોકો ભેગા થઈને જે એસસી સમાજ સાથે જે પ્રોગ્રામ કર્યો સેમિનારનો બનાસકાંઠા જિલ્લામાં, અને જે ત્યાં અમે ગયા અને બધા ભાઈઓને અમે દિલથી ભેટ્યા અને એની સાથે જમ્યા અને એને જે મનીષભાઈ વઘાસિયા ત્યાં હતા, તો એટલા બધા પ્રભાવિત થઈ ગયા. કારણ કે અમારું અભિયાન છે એમાં જ્ઞાતિવાદ નથી, વર્ણવાદ નથી, પ્રાંતવાદ નથી, ઓનલી એક વાદ નથી પણ ભાવ છે, રાષ્ટ્રવાદ. અને એ ભાવથી અમે આ બધું કામ કરીએ છીએ. અને આમાં સંપૂર્ણ માનવજાતનો અમને સપોર્ટ છે, તમારો મીડિયાનો સપોર્ટ છે, પ્રિન્ટ મીડિયાનો સપોર્ટ છે, દાતાનો સપોર્ટ છે, લેખકોનો, ચિંતકોનો અને સૌ કોઈનો, ધાર્મિક લીડરોનો, બધાનો સપોર્ટ છે. અને એ સપોર્ટથી જ આ કામ થઈ રહ્યું છે એવું અમે પ્રમાણિકપણે માનીએ છીએ, ખાલી વૈખરી વાણીથી માનતા નથી, આવું અમે માનીએ છીએ.
તો કિશોરભાઈ, એક તરફ આપણે જ્યારે વાત કરવામાં આવે કે એક હીરા ઉદ્યોગપતિ, હીરા ઉદ્યોગપતિની આ ટર્નિંગ પોઈન્ટ કેવી રીતે મેં એવો વિચાર આવ્યો કે આવી સેવા તરફ વળવું છે, બાળકો માટે કંઈ કરવું છે, આવી રીતે આશ્રમ બનાવવા છે, આવા સંમેલનો કરવા છે, આવો વિચાર લાઈફનો ટર્નિંગ પોઈન્ટ તમારો કયો ગણી શકીએ આપણે?
હા, જે મેં તમને આગળ કીધું કે વિચાર ફેરવવો એ એક દિવસની વાત નથી, બહુ લાંબી આ જર્ની સમજો ને તો હું તમને કહું, હું 10 વર્ષનો હતો ત્યારથી જે હું નવું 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 વિચારતો જતો હતો, ગોતતો જતો, તર્ક થાય એનો જવાબ મળે, તર્ક થાય એનો જવાબ મળે, એના કરતાં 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 આ જગ્યાએ પહોંચ્યા છીએ. આ એક દિવસની ખેતી નથી, પૂરી લાઈફની ખેતી છે. અને સમજાણું છે, માફ કરે દર્શકો, કારણ કે તમે બધા જ મારી હારે રહ્યો છો, જોવો છો, મારી જે કંઈ કમિયા છે, મારા માઇનસ પોઈન્ટ છે એ પણ એ જાણતા હોય, પણ માફ કરજો, મને સમજાણું છે કે કેશુભાઈ ગોટી ક્યારે દુનિયા છોડીને જતા રહે એની કોઈ ખાતરી નથી, અત્યારે પણ હું જતો રહું. બીજું, કેશુભાઈ ગોટી નામના આ શરીરને એ સમજાણું છે કે જે કંઈ મને મળ્યું છે એ મારું નથી, એમાં સૌનો ભાગ છે. એટલે આ સમજણથી મને એવું થાય છે. અને આ ભારતનું જ્યાં જ્યાં અપમાન થાય છે ત્યારે રિયલી રિયલી હું કહું તો આપણું દિલ દ્રવી ઉઠે છે. અત્યારની જ આપણે વાત કરીએ તો હજી ઓપરેશન સિંદૂર પત્યું છે તો સાસવારે કાશ્મીરમાં ત્રાસવાદી આવે છે.
એનું કારણ હું એમ સમજુ છું કે હજી આપણે શક્તિશાળી બનવાનું બાકી છે. ઘણા બન્યા છીએ પણ ઘણું બનવાનું બાકી છે. આ એક પીડા પણ છે, એટલે આ પીડાને હિસાબે આ કામ થઈ રહ્યું છે. અને આ કામ કરવા પાછળ એ આ પીડા દૂર કરવી હોય તો ભારતના 140 હોય કે 145 હોય, દરેક નાગરિક સક્ષમ હોવા જોઈએ, સ્વમાની હોવા જોઈએ, સ્વાભિમાની હોવા જોઈએ, ઈમાનદાર હોવા જોઈએ, વિવેકવાન હોવા જોઈએ, પોતાનો પરિવાર, પોતાનું રાષ્ટ્ર, પોતાની સંસ્કૃતિ પ્રત્યે વફાદાર હોવા જોઈએ. તો જ તે સશક્ત ભારત બને, તો જ શક્તિશાળી બને, તો જ આ ચારે બાજુથી જે આતંકવાદીઓની બીજી ત્રીજી પીડા છે ને એ દૂર થાય. આવું સમજાણું છે. એટલે આ અમારું કામ કીડી કરતા આંખે ન દેખાય એવું કામ છે, પણ છતાંય અમારો ભાવ આ છે એટલે આ કામ કરીએ છીએ.
આશ્રમ શાળા બનાવી, સાથે જ બાળકોના વિકાસ માટે આવી રીતે સંમેલન કરવા, સાથે જ કુપોષિત બાળકો માટે પણ તમે એક અલગ જ અભિયાન હાથ ધર્યું છે, તેના માટે પણ તમે પહેલ કરી રહ્યા છો, તે શું છે તેના વિશેની થોડી માહિતી આપજો.
હવે એનું કારણ એ છે કે અમારું બાળપણ અતિ અતિ ગરીબાઈમાં વીત્યું હતું. પછી જ્યારે અમે ડાયમંડમાં 13 વર્ષની ઉંમરે હું આવ્યો ત્યારે અમે સવારે ક્યારેય ચા કે નાસ્તો મળતો નહીં, સીધું આગલે દિવસે સાંજે જમવાનું, સીધું બીજે દી બપોરે 12, 12:30 જમવાનું. એટલે 13 વર્ષની ઉંમરે અને ગામડાનો બાળક એટલે કેવી ભૂખ લાગતી હોય એ પોતાનો અનુભવ હતો. ત્યારે ઘણી જગ્યાએ બાળકોને સાંજે 6, 6:30 ભોજન મળતું અને બીજે દિવસે 9, 9:30 મળતું. આ મારા હૃદયમાં વ્યથા હતી, અમારા કર્મયોગીના હૃદયમાં પણ વ્યથા હતી. એ વ્યથા ખૂબ અંતરથી કોરી ખાતી હતી. પણ કોઈ પણ કાર્ય છે ને, જે પદ્ધતિ કે જે નિયમ બની જતા એ આશ્રમ શાળાના નિયમ બની ગયા હતા કે ભાઈ મેનું આજથી 53 વર્ષ પહેલાં નક્કી થયેલું, તો એ રીતે ચાલતું હતું. પણ અમે અમુક વર્ષો માટે 7 વર્ષ લાગ્યા સંચાલકોની સાથે ડિસ્કસ કરી સમજાવતા. પણ હું સંચાલકોનો બે હાથ જોડીને આભાર માનું છું કે 8મે વર્ષે મારી વાત એને સમજાણી અને અત્યારે 40,000 બાળકોને સવારે 7 વાગ્યે પૌષ્ટિક આહાર આપવા સંચાલકોના સહકારથી, એના ઉદાર દિલથી, ઉદાર મનથી સફળતા મળે, એના માટે હું સંચાલકો, ટીચરો અને વ્યવસ્થાપકોનો આભાર માનું છું.
ફક્ત surat જ નહીં, gujarat જ નહીં, પરંતુ gujaratની બહાર પણ તમે આ મુહિમ છેડી છે. gujaratની બહાર પણ તમે બાળકોના, લોકોના હિતાર્થે ગયા છો, તો gujaratની બહાર આંતરરાજ્ય માટે કયા પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવી છે, ત્યાં કેવી કામગીરી રહી છે?
ત્યાં પ્રવૃત્તિ તો આ શિક્ષણની જ કરીએ છીએ, પણ ત્યાં કરવાનું કારણ એ gujarat કરતાં બીજા જે રાજ્યોમાં અમે કામ કરીએ તો આમ દર્શક મિત્રોને બતાવી દઈએ કે ભાઈ આ જે માતુશ્રી કાશીબા ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ જે અભિયાન ચલાવી રહ્યું છે તેમાં શહેરમાં ક્યાંય કામ નથી થતું, શહેરની નજીક નથી થતું, સુખી ઇલાકામાં નહીં, અને કદાચ ગરીબમાં ગરીબ ઇલાકો હોય પણ સંસ્થા સુખી હોય ત્યાં પણ અમે કંઈ કામ કરતા નથી. કામ કરીએ છીએ આદિવાસી ઇલાકો, જંગલ, પહાડ, દુર્ગમ, નક્સલ પ્રભાવી અને સરહદી ઇલાકામાં. તો એક તો gujarat કરતાં આ મેં ગણાવ્યા એ એરિયામાં શિક્ષણ સંસ્થાઓ વધારે પછાત છે અને ગરીબી પણ વધારે છે. પછી બીજું કારણ એ હતું કે આપણે સ્વતંત્ર થયા પછી બહુ બધા ત્યાર પહેલાંના હજારો વર્ષથી કે સેંકડો વર્ષથી બધા પોતપોતાની રીતે મહેનત કરે છે કે જેને આખી જીવનના જીવન પેઢીને પેઢી ખપાવી દીધી હોય ગરીબોના ઉત્થાન માટે, રાષ્ટ્રની એકતા માટે, સંસ્કૃતિના જતન માટે. એટલે આ કોઈ નવી નવાઈનું અમે કામ કરતા નથી. પણ એમાંનું અમારી નજરે ચડ્યું કે gujarat તો સુખી છે, સમૃદ્ધ છે અને અહીંયા ગવર્મેન્ટ ઘણો સપોર્ટ કરે છે, સારી એવી ગ્રાન્ટ આપે છે. બીજા રાજ્યોમાં એવું બહુ ઓછું દેખાણું. અને બીજું એ દેખાણું કે હજી ખૂબ પ્રયત્નો કર્યા અને ખૂબ સાથે જોડ્યા જે જંગલ, પહાડ, દુર્ગમના આદિવાસીઓ બીજા ત્રીજાને, પણ હજી પણ ક્યાંય ક્યાંય ખૂણો હલે છે કે જે પૂરા પ્રવાહમાં, જે કે રાષ્ટ્રીય પ્રવાહમાં જોડવામાં હજી કંઈક એ જોડાવામાં ખસકાટ અનુભવે છે. એવા એરિયા પણ ઘણા મગજ અમારા ધ્યાનમાં આવ્યા. એટલે સવિશેષ હું ભારતીય છું ને બધા જ ભારતીય મારા ભાઈ બહેન છે એ સંદેશો છે. અને ભારતનો દરેક નાગરિક એ સક્ષમ, સુખી, સ્વમાન અને સ્વાભિમાની બને અને રાષ્ટ્ર માટે વફાદાર બને એના માટે પ્રયત્ન કરીએ છીએ. અને અમારો હૃદયનો ભાવ છે કે ભારતમાં નહીં, દુનિયામાં કોઈ ગરીબ ન રહે, કોઈ બિચારું ન રહે એવા ભાવ સાથે કામ કરીએ છીએ. એનો અર્થ એવો નથી કે સુરતમાં નથી ગરીબ કે ગુજરાતમાં નથી ગરીબ, પણ ટ્રસ્ટની પોલિસી એ છે કે ભાઈ રાષ્ટ્ર વધારે સશક્ત, જે અલગાવવાદ ઓછો થશે અને જે આપણેથી વધારે ગરીબ છે એના જીવનમાં જો ઉત્થાન થશે તો પ્રવાહ એક બનશે, એટલે ઓટોમેટિક રાષ્ટ્ર મહાન બનશે. આ અમારા ભાવથી કામ કરીએ છીએ.
અત્યાર સુધીમાં કેશુભાઈ, આપણે કેટલી આશ્રમ શાળા બની ગઈ છે અને તેનું સંચાલન આપના થકી થઈ રહ્યું છે?
અત્યાર સુધી અમારો જે હાલનો સંકલ્પ 351 શિક્ષણ ભવન બનાવવાનો સંકલ્પ છે, એમાં 238 બનાવી અને અમે લોકાર્પણ કરી દીધા છે. લગભગ 30ના કામ ચાલુ છે અને લગભગ નિયર 300 નજીક સ્થળ પસંદ થઈ ગયા છે.
પણ અમારા જે ડોક્યુમેન્ટ છે એ આવવામાં બહારના રાજ્યોમાં કામ બહુ ધીમું ચાલે છે, gujarat જેવું નથી, એટલે બહુ વાર લાગે છે. ઘણા ઘણા વર્ષે વર્ષે બે બે વર્ષે ડોક્યુમેન્ટ્સ આવે છે. એટલે આ રીતનું કામ ચાલે છે. અને આ કામ ચાલે છે એ સહયોગી દાતા અને કર્મયોગીના સપોર્ટથી ચાલે છે, એ તો સૌ કોઈ દર્શક મિત્રોને ખબર છે. આની સાથે એ મેં પ્રકલ્પ 1, પ્રકલ્પ 2 એટલે બીજો, અમે એને શિક્ષણ સાથી અભિયાન નામ આપ્યું છે. એમાં અત્યારે 112 અમે કોઈ ભોજનાલય, કોઈને માળ લઈ દીધો, કોઈને અમે પ્રાર્થના ખંડ બનાવી દીધો, કોઈને ટોયલેટ બાથરૂમના બ્લોક બનાવી દીધા. એવી રીતના 112 કામ એ શિક્ષણ સાથી અભિયાન નામ આપ્યું છે, એ બનાવ્યું અને લગભગ 12-15 કામ ચાલુ છે. ત્રીજું અમે કુપોષણ મુક્તિ, એ મેં તમને આગળ કીધું. ને ચોથું પ્રકલ્પ એ મેં તમને જે તમે મને પહેલો પ્રશ્ન પૂછ્યો કે ભાઈ વિચારોની ક્રાંતિ, હું આ 4 પ્રકલ્પ લઈને ચાલીએ છીએ. એમાં જે તમે પ્રશ્ન પૂછો એમાં મેં આગળ જે જવાબ આપ્યો એ રીતને આ કામ ચાલી રહ્યું છે. એમાં અત્યારે gujaratમાં વધીને મેં જે ગણાવ્યા 300 નજીકમાં, એમાં gujaratના વધીને 5 કે 7 હશે. બાકી બધા જ મેં તમને કીધું કે સેવન સિસ્ટરો કે જ્યાં પહેલાં નક્સલી હતા અત્યારે નથી, કે જ્યાં વધુ ગરીબાઈ હતી, બિહાર, પશ્ચિમ બંગાળ, બધે જ બધા જ gujarat સાથે 17 રાજ્યોમાં આ બધા કામો થઈ રહ્યા છે અને નવા ત્યાં જ થવાના છે.
તો કેશુભાઈ, તમે તમારા ચાર જે મુખ્ય કામો છે તેના વિશે જણાવી દીધું. આગામી વર્ષોમાં કોઈક નવું આયોજન કે જે સપનું હજુ કંઈક લઈને ચાલ્યા છો તમે અને તમે એવું વિચારો છો કે આ બધું કમ્પ્લીટ થશે પછી પાંચમું એક આ વસ્તુ મારે હાથમાં લેવી છે, એવો કોઈક વિચાર?
એવો વિચાર એક છે કે જ્યાં આમ કે gujaratમાં જે અમે 93 સેમિનાર કર્યા એ gujaratમાં જ કર્યા, એ મારે ભારતભરમાં લઈ જવાની મારી નહીં, અમારા કર્મયોગી સહયોગી દાતાની બધાની ઈચ્છા છે. પણ એના માટે હું સક્ષમ જે મારી જગ્યાએ કોઈ વિશેષ સક્ષમ 2-3 મિત્રો કે જે આખા ટ્રસ્ટને કર્મયોગી સાથે વ્યવહાર કરી શકે, સહયોગી દાતા, એનું હું કંઈક પ્લાન બનાવી રહ્યો છું. એ પ્લાનમાં હું આશા રાખું સમાજનો સહકાર અને ઈશ્વરની મહેરબાની અને તમારા બધાનો સહકાર હશે તો એમાં સફળતા મળશે. તો બધું બહુ બધું કામ બાકી છે, કામ તો એટલું બધું કરવાની જરૂર છે અને બધું થશે એવો પણ મને આશા છે.
કેશુભાઈ, તમે ચોક્કસ તમારો કિંમતી સમય આપ્યો, તમે મિટિંગમાં જવાના હતા તેમ છતાં પણ અમારા માટે સમય કાઢ્યો છે, તો લાસ્ટમાં દર્શક મિત્રોને કોઈક મેસેજ આપવા માંગશો તમે?
ખાસ તો દર્શક મિત્રો, તમે જ્યાં હો ત્યાં મેં આજે તમને વાત કરી એ મારી સમજણ પ્રમાણે કરી છે અને મારા અનુભવ પ્રમાણે કરી છે.
અને કદાચ તમને કોઈ વાત, અમે જે gujarat બહાર 16 રાજ્યોમાં કામ કરું છું, એ કદાચ તમને એમ થતું હશે કેમ, પણ એ બહુ સમજી વિચારીને કરું છું, આપણા સુખ માટે જ કરું છું, આપણા આવતી પેઢીના સુખ માટે આ કામ કરીએ છીએ. એ તમે મારી વાત અને મારા અનુભવ અને મારી નોલેજમાં ભરોસો રાખજો. આપણે સુખી થવું હોય તો વહેલી તકે વધારે આ કામ કરવાની જરૂર છે એવું ચોક્કસ મને લાગી રહ્યું છે. અને બાકી જેને જે શક્તિ ઈશ્વરે આપી છે, શારીરિક, માનસિક, આર્થિક, એના સિવાય બધી બહુ બધી શક્તિઓ છે, જે શક્તિઓ આપી છે બધી શક્તિ આપણા માટે યુઝ નહીં કરતા. બહુ બધાને આપણી શક્તિની જરૂર છે અને એ શક્તિ ઈશ્વરે આપણને વધુ એટલે જ આપી છે કે એ બીજાને મદદ કરવા, એવું હું કેશુભાઈ ગોટી સમજુ છું. તે તમારી પાછળ એક જ તે હું અપેક્ષા રાખું છું દર્શકો પાસે કે આપણી પાસે જે કંઈ શક્તિ છે એ આપણે થોડા વિવેકપૂર્ણ આપણી જરૂરિયાત પૂરી થાય એ શક્તિ પૂરતી, પછી બીજાને હેલ્પફુલ થાવ, આટલી જ એક અપેક્ષા છે. હું થાવ જ છું એવી મારી કોઈ દાવો નથી, પણ અપેક્ષા ચોક્કસ છે. અને બાકી સર્વને નમસ્કાર, પ્રણામ, વંદન અને સંવત 2082ના નવા વર્ષની સૌ કોઈને શુભકામના આપું છું. સૌ કોઈ શારીરિક, માનસિક, આર્થિક, પારિવારિક, રાષ્ટ્રીય લેવલે, સંસ્કૃતિ લેવલે બધા જ સુખી થાય એવી ઈશ્વરના ચરણમાં પ્રાર્થના કરી. નમસ્કાર, પ્રણામ, વંદન. જય હિન્દ, જય ભારત.
તો દર્શક મિત્રો, S9 big સુરતી કાર્યક્રમ અંતર્ગત આપણી સાથે જોડાયા હતા કેશુભાઈ ગોટી, કે જેઓ હર હંમેશ કંઈક નવું કરવાનું વિચારી રહ્યા છે. લોકહિતાર્થે તેમનાથી જે પણ થાય તે તમામ વસ્તુ કરવા માટે તેઓ અવિરત પ્રયત્નો કરી રહ્યા છે. 67 વર્ષની ઉંમરે પણ હજુ પણ તેઓ કંઈ કેટલાય સપનો દેશ સુરક્ષાને, દેશને આગળ લાવવા માટે, દેશને વિકાસશીલ અને શક્તિશાળી બનાવવા માટે હજુ પણ તેમના પ્રયત્નો ક્યાંય પણ અટકતા નથી. તો આપણે ઘણું બધું તેમની પાસેથી શીખવા જેવું છે. તો હાલમાં તો રજા લઈએ, પરંતુ ફરી મળીશું કોઈક નવા જ અતિથિ સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
Audio Jungle.